હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો, કેમ છો બધા? મજામાં તો છો ને? હું પણ મજામાં છું. અને આજે અમે આવી ગયા છીએ ઘેટી સમૂહ લગ્નમાં, નહીં?
હા, આજ તો બહુ મોજ કરવાની છે અને તમને આખા સમૂહ લગ્ન બતાવવાના છે, બધા માંડવા બતાવવાના છે, વિદાય બતાવવાની છે. કા વિદાય જોઈ ને?
હા, તો આપણે આજ સમૂહ લગ્નમાં જવાનું છે ને માંડવે માંડવે ફરવાનું છે કા?
હા, કેટલા સમૂહ લગ્ન છે અહીંયા?
આ મને બહુ કઈ ખબર નહીં હો, હું હશે.
લગભગ, હા, લગભગ અંદાજે કોક એમ કે છે 200 છે ને કોક એમ કે 100 છે. આપણે 51 નંબરના માંડવે જવાનું છે.
હા, આપણે 51 નંબર માંડવાની કંકોત્રી છે ને કા?
હા.
હારું, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો ને અમે જઈએ છીએ લગ્નમાં હવે.
બેન આવડા તે લાડ તમને કોને લડાવ્યા? હે આવડા તે લાડ તમને કોને લડાવ્યા? આવડા તે લાડ તમને કોને લડાવ્યા?
તો આપણે વી આવ્યા છે લગ્નમાંથી અને હું થાકી પણ બહુ ગઈ હતી કા ના રસ્તામાં જ કહેતી હતી, મેં કીધું બહુ જ આજ તો થાકી ગઈ.
હા.
એટલે જો આપણે સાગીને પછી ચા પાણી પી લીધા છે ને ચા પાણી પીને જો એટલા કપડાં ધોઈ નાખ્યા ને પછી આવી ધાબા ઉપર કા.
અને આપણે લગ્નમાંથી લગ્ન લગભગ 12 સાડા 12 પતી ગયા હતા, તો આપણે લગ્નમાંથી આવીને ડાયરેક્ટ હુઈ જ ગયા પહેલાં તો. અને ત્યાંની વિદાય જોઈને તો તમને આમ
હા એમ નહીં, મેં પેલા તો હું અહીંથી ગયા પછી આમ પેલા કાળુ બાપુ પગે લાગ્યા નહીં, આપણે ઘેટી સમૂહ લગ્ન હતા પણ કાળુ બાપુ તરફથી હતા એવું કાંક હતું ને, તે આપણે પેલા પગે લાગ્યા ને પછી આપણે બધા માંડવે આટા માર્યા, પછી આટા મારીને પછી આપણે જમવા ગયા ને જમીન પછી આવી પછી વિદાય થઈને તે મને મારા લગ્ન યાદ આવી ગયા ને રોવું પણ આવી ગઈ છે બધી છોકરીને જોઈ જોઈને કા કે બચારી બધું રોક્યું થયું.
હમ. હા હા. હમ. વિદાય જોઈને તો મને પણ હવે કેવું નથી કાંઈ.
લે
એટલે ના ના, મારે કહેવાનો એવો અર્થ નથી, પણ લગ્ન જોઈને છેલ્લે વિદાય હોય ને એ જોઈ ને એ બહુ અઘરી વસ્તુ છે.
તમને રોણું આવી ગયું તું?
કેમ કે દીકરીની વિદાય કરવી ને એ તો બહુ અઘરું કામ છે હો.
વિદા વિદાયમાં ગમે એવા માણસો રોવા જ મળે.
તો
હું રોતી હતી કે નહોતી રોતી? આમ તો આપણો વ્લોગ બનાવેલો જ છે નહીં એનો, કે બધાને ખબર થશે કે રોતી હતી કે નથી રોતી.
હા, તો
હું તો જયારે મારો માંડવો હવારમાં નાખતા હતા ને ત્યારથી રોતી હતી.
હા એમ.
આપણે જો બધું કામ થઈ જ ગયેલું છે, હવે દવણું બાકી છે કા, એટલે આપણે અહીં પડખે હુકવેલું હતું, એટલે હવે હવે દવણું કરો, દવણું કરેલું જ છે પણ આ થોડોક ઝાટકો મારી દઈએ એમ.
હા, દવણું કરવામાં બહુ આ શરતી છે ને, કાંઈ મજા નહીં આવતી હોય ને. હે
એમાં મસાલા આવવાનું ન હોય કે
નહીં
નહીં.
તો દવણું તો સારું કરે, તો રોટલી કેમ બળી ગયેલી કરી નાખે છે?
કેદી કરી
એ કે કાલકા પમદી લગભગ બળી ગયેલી રોટલી હતી.
એ બળી ગયેલી રોટલી ખાઈને તો સાડા થાય.
એવું હોય તો તે બળી ગયેલી રોટલી ખાતી હશે ને.
હા હા હા, હું પેલા પતલી હતી ને.
અને મને બળી ગયેલી રોટલી ખવડાવે એટલે હું જોવો કેટલો જાડો થઈ ગયો છો, એ તમે બધા જોઈ શકો છો વિડીયોમાં. હે,
એવું નો મેળા નો બોલાય.
એટલે મેળા ક્યાં બોલે છે? હા તો કહો છો જે રિયલ છે એ.
ના ના એવું નથી, મારું ખાવાનું વધારે રાખું ને એટલે હું તમને ખબર તો છે કેટલું ખાવી. તમે કારખાનેથી આવો તો એ ભાગે ખાવ, પછી પછી ખાવા બેહી વાળું કરવા તો કેટલું ખાવ ખબર છે
કેટલું?
તમને? ખબર જ હોય ન ખબર હોય? એક રોટલો આખો મારો ખાઈ જાવ ને તમારો વધેલો ખાઈ જાવ કા. એમાં સારું શાક હોય તો આપણે તો નક્કી નહીં કોઈને કહેવાય નહીં કા, જીવ પડે તમારે જેવાનો.
હા હો, એમાં આખા રીંગણા શાક કા ભરથું હોય ને એટલે બે રોટલા ગણી લેવાના. કેટલા એના હો, મારા નહીં.
હા,
હા, એના બે રોટલા ઉપાડી લે કા.
મન પાછું સોયાબીન શાક બહુ ભાવે કા. આમ તો વળી ઘણા ખરા વળી કે આ કોક સોયાબીન કે,
હા, ઓલો ખાવામાં તો ઓલો રાવણ નો ભાઈ નું નામ શું હતું?
કોને ખબર, આપણને કઈ ખબર નહીં.
એ ઓલો હુઈ રહ્યો તો તમે બધા કમેન્ટ કરજો.
કુંભકરણ, કુંભકરણ એ તો
હા, કુંભકરણ ને કેટલું ખાવા જતું?
એને તો ખાવા તો કઈ હું કુંભકરણ ના, આમ તો કુંભકરણની બેન જ છું. ખોવાય એટલું તો ખાવા એટલું તો.
હા લે, એટલે તું માને છો એમ ને કે હું કુંભકરણની બેન છું એમ ને?
હા, એમાં શું છે, હોય જ ને.
લે લે લે. હમ
આપણે તો ખાવાય જોઈએ, હુવાય જાવ. હું બપોર સુઈ જાવ એટલે 5 વાગ્યા સુધી ઊભી જ ન થાવ. એટલે શિયાળો છે એટલે ઊભું થવું પડે.
હમ
સારું હાલો તો આપણે આ વ્લોગ પૂરો કરી છીએ આમ.
બસ જો જો આપણે વ્લોગ પૂરો કરીએ છીએ. જો દવણું થઈ ગયું ને એટલે હવે થાવા આવ્યું ને એટલે એમ જ કે કા.
હા, પૂરો જ કરવા ને હજી મારે જવાનું છે બકાલું લેવા. નહીં તમે આવશે ને આ વ્લોગ બનાવો તો ન્યાય કહો.
નહીં નહીં હો, ન્યા નહીં આવી.
સારું તો અમે વિડીયો પૂરો કરીશું. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.